ધાનેરા ખાતે ત્રણ હજારથી વધારે પુસ્તકો સાથેનું સરકારી પુસ્તકાલયનું ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું.
ધાનેરા ખાતે ત્રણ હજારથી વધુ પુસ્તકો સાથેના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના વરદ હસ્તે સરકારી તાલુકા પુસ્તકાલયનો શુભારંભ કરાયો. Gujarat સરકાર રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના ગ્રંથાલય ખાતા દ્વારા ધાનેરા ખાતે તાલુકા કક્ષાએ પુસ્તકાલયની ભેટ મળતા ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના વરદ હસ્તે લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી હતી. ધાનેરા ખાતે નવીન તાલુકા કક્ષાના સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈના વરદ હસ્તે તેમજ ગાંધીનગરથી ગ્રંથાલય વિભાગમાંથી ડોક્ટર જયરામ દેસાઈની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રજાજનો માટે લોકાર્પિત કરવામાં આવતા સાહિત્ય રસિકો, વાંચકો, વિદ્યાર્થીઓમાં આનંદની લાગણી પ્રસરી હતી. આ સરકારી તાલુકા પુસ્તકાલયમાં ત્રણ હજારથી વધુ પુસ્તકો, સામાયિકો, વર્તમાનપત્ર ઉપલબ્ધ છે. પુસ્તકાલયમાં વિવિધ વિષયોના પુસ્તકો તેમજ બાળકો માટેના પુસ્તકો, સ્પર્ધાત્મક પરીક્ષાના પુસ્તકો પણ ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી માટે સુંદર બેઠક વ્યવસ્થા છે. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય શ્રી નથાભાઈ પટેલ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ બળવંતભાઈ રાવ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રીમતી આશાબેન પટેલ, રાજકીય આગેવાનો હરીશી રાજપૂત, શ્રી ઈશ્વરભાઈ પટેલ, શ્રી દિનેશભાઈ પટેલ, શ્રી જોઈતાભાઈ દેસાઈ, શ્રી મેરુજી ઠાકોર, શ્રી મુમતાજભાઈ સોલંકી, શ્રી પ્રતાપભાઈ જોશી, શ્રી ખેંગારભાઈ દેસાઈ તેમજ મદદનીશ ગ્રંથાલય નિયામક મહેસાણા જે કે જાળિયા અને અનેક રાજકીય, સામાજિક અગ્રણી, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આવે, સદવિચારથી જ સદવ્યવહાર બને અને સદવ્યવહારથી સદવર્તન ઊભું થાય છે. એટલે આ જીવનમાં ખૂબ વાંચન એ ખૂબ જરૂરી છે. અને આ વિસ્તારની સતત ચિંતા કરનાર ધારાસભ્ય શ્રી આવીને એમ જ કહે કે મને આ જોઈશે, એટલે અધિકારીઓ પણ થોડા ભીસમાં આવીએ, અમે પણ થોડાક માનનીય ધારાસભ્યશ્રી છે એટલે ક્યાંક નિયમમાં બાંધછોડ કરીને પણ એ વિસ્તારને એ સગવડતા સરકાર તરફથી ઊભી થાય એવા સતત આ વિસ્તારની ચિંતા કરનાર માનનીય ધારાસભ્યને હું સરકાર વતી પણ એમનો આભાર વ્યક્ત કરું છું કે આ જનતાનું જે પણ ચિંતા કરી છે અને જનતા માટે જે વ્યવસ્થા ઊભી કરી છે એમાં ખૂબ સિંહ ફાળો છે. એટલે માનનીય ધારાસભ્યશ્રીનો પણ આભાર વ્યક્ત કરું.
વધુ ઉપયોગ લોકો કઈ રીતે કરી શકે, તમામ પ્રકારનો વર્ગ, જે બાળકો છે તો બાળકો એમના કોમ્પિટિશન એક્ઝામ માટે કરી શકે, એમને સારું નોલેજ મળે એના માટે કરી શકે. વડીલો જે એમને એમ ગોદરે બેસીને વાતો કરતા હોય એની જગ્યાએ આ પુસ્તકાલયમાં આવીને સારા પુસ્તકોનું વાંચન કરી શકે, એ પ્રકારનો ઉપયોગ આપણે સમગ્ર ધાનેરાવાસીઓ કરીએ એ આજના સમયની ડિમાન્ડ છે. આપણા બાળકો માટે અલગ અલગ સમાજવાઇઝ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે આપણે જે લાઇબ્રેરીઓ કરી એની અંદર ખૂબ ખર્ચો કરી અને અત્યારે બહારના જે ક્લાસો ચાલે છે એમાં પણ હજાર, બે હજાર, ત્રણ ત્રણ હજાર રૂપિયા આપીને આપણે આપણા બાળકોને મૂકતા હોય. એની જગ્યાએ આજે દરેક સમાજ અહીંયા આવીને દરેક ધાનેરાવાસી બેસી શકે અને એને જે પણ માર્ગદર્શન જોઈએ છે એ આ પુસ્તકોમાંથી મળી શકે એ પ્રકારનું કામ કર્યું છે. ત્યારે આપણે સૌએ આનો વધુમાં વધુ ઉપયોગ જવાબદારીપૂર્વક આપણે પણ કરીએ અને લોકોને પણ કરાવરાઈએ.
રાવજીનો પણ આભાર માનો કે નગરપાલિકાના પ્રમુખ હતા ત્યારે આ પ્રકાર.
તેને ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આજે ધાનેરા ખાતે ધાનેરા વિધાનસભાની અંદર એક ધાનેરા તાલુકો અને દાંતીવાડા તાલુકો બંને જગ્યાએ સરકારમાં રમતગમત અને સંસ્કૃતિ વિભાગમાંથી બંને તાલુકાની અંદર ગ્રંથાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. ત્યારે સરકારમાંથી પધારેલા જયરામભાઈ અને ધાનેરા તાલુકામાંથી પધારેલા પૂર્વ એમએલએ નથાભાઈ, બળવંતભાઈ અને સૌ આગેવાનોએ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહી અને ધાનેરા માટે જે જરૂરિયાત હતી, ખૂબ વર્ષોથી માંગ હતી પુસ્તકાલય, અને આજના સમયમાં જેની જરૂરિયાત છે એ ઉંમરવાળા લોકો માટે અને કોમ્પિટિશન એક્ઝામ આપવા માટે બાળકો માટે બી આજના સમયની જે જરૂરિયાત હતી એ જરૂરિયાતને પહોંચી વળવા માટે આ વિસ્તારની અંદર એક સારું કાર્ય પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને એ તબક્કે ત્યારે હું સરકારશ્રીનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું અને સાથે સાથે એ ઓફિસર અને એમની સમગ્ર ટીમનો પણ હું આભાર માનું છું કે ખૂબ ઓછા સમયની અંદર ભાડા ઉપર મકાન લઈ અને અત્યારે આધુનિક તમામ પ્રકારની સગવડો સાથે ત્રણ હજાર કરતાં પણ વધારે પુસ્તકો બધી જ વયના લોકોને પુસ્તકનું જ્ઞાન મળી રહે એ પ્રકારની સુંદર વ્યવસ્થા જ્યારે કરવામાં આવી છે, ત્યારે મારે ધાનેરાવાસીઓને અપીલ પણ કરું છું કે વધુમાં વધુ લાભ આ પુસ્તકાલયનો બધા લોકો લે એ પ્રકારનું કાર્ય આપણે સૌ સાથે રહીને કરીએ.
એક જૂનું પુસ્તકાલય પણ આવેલું છે જે ખાનગી ટ્રસ્ટનું હતું, તે હજારો પુસ્તકો અત્યારે ધૂળ ખાઈ રહી છે. તો શું એ પુસ્તકોને અહીંયા લાવવામાં આવવાનો લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે?
સરકારનું ધ્યેય તો હંમેશા એ જ રહ્યું છે કે વધુમાં વધુ પુસ્તકાલયો બને અને વધુમાં વધુ પુસ્તકો લોકો સુધી જાય અને લોકો પુસ્તકોને મિત્ર તરીકે માની અને એનો ઉપયોગ કરે. ત્યારે આજે ઓફિસર્સે પણ વાત કરી છે અને એ બાબતમાં પણ સરકારમાં જે કેસ ચાલે છે એ કેસનો જે પ્રકારે નિર્ણય આવે તો એનો પણ ઉપયોગ ધાનેરાવાસીઓ માટે થાય એ પ્રકારનું કામ આપણે કરીએ.